તો છે ને આપણું શ્રીખંડ એકદમ સરસ. આ શ્રીખંડ જોતાં જ તમને મોઢામાં પાણી આવી ગયું હશે. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ડ્રાયફ્રૂટ શ્રીખંડની recipe. તો ચાલો શરૂ કરીએ recipe. આજે આપણે બનાવશું ડ્રાયફ્રૂટ શ્રીખંડ. તો ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવવા માટે મેં દોઢ લીટર દૂધ મેળવી અને દહીં તૈયાર કરેલું છે. તો શ્રીખંડ બનાવવા માટે આપણે દહીંનો મસ્કો તૈયાર કરશું. તો મસ્કો તૈયાર કરવા માટે આપણે મોળા દહીંનો ઉપયોગ કરવાનો. દહીં ખાટું હશે તો શ્રીખંડ પણ ખાટું જ થશે, તો તેના માટે આપણે મોળા દહીંનો ઉપયોગ કરવાનો. તો દૂધને મેળવી અને ચારથી પાંચ કલાક આપણે બારું રાખી અને ત્યાર પછી આપણે ફ્રીજમાં રાખી દેવાનું. તેથી દહીં છે તે એકદમ સાવ મોળું થશે. તો આપણે દહીંનો મસ્કો તૈયાર કરશું. તો આપણે આ બાઉલમાં આ રીતનો ચાયણો રાખી અને તેમાં એક આપણે આ રીતનું કોટનનું કપડું રાખી દેશું. તો આ રીતે તમે કોઈપણ કોટનનું કપડું રાખી અને તેમાં આપણે દહીંને ઉમેરી દેવાનું. તો તમે જુઓ છો કે દહીં આપણું છે ને એકદમ સરસ. તો બધું જ દહીં આપણે આ રીતે ઉમેરી દેશું. જો દહીં ઠંડુ હશે તો તેમાંથી પાણી છે તે એકદમ નીતરી જશે. તો આપણે ઠંડા દહીંનો ઉપયોગ કરવાનો. ઠંડા દહીંમાંથી પાણી હંમેશા ઝડપથી નીતરી જાય છે, તો દહીંનો મસ્કો પણ ઝડપથી તૈયાર થશે. તો દહીંને પહેલાં આપણે અડધી કલાક આ રીતે રહેવા દેશું. તો તેમાંથી પહેલાં પાણી નીતરી જાય, ત્યાર પછી તેને આપણે દહીંને પેક કરી અને આપણે તેને પોટલી બાંધી અને ટીંગાડી દેશું. અડધી કલાક થઈ ગઈ છે, તો તેમાંથી પાણી સારું એવું નીતરી ગયું છે. તો તમે જોઈ શકો છો કે પાણી એકદમ સારું એવું નીતરી ગયું છે. તો આ રીતે ઠંડુ દહીં હશે તો પાણી ઝડપથી નીતરી જશે. તો આપણે આ દહીંની પોટલી બાંધી અને તેને આપણે ટીંગાડી દેશું. તો પોટલી આપણે સાતથી આઠ કલાક માટે તેને ટીંગાડી અને રહેવા દેશું. તો સાતથી આઠ કલાકમાં દહીં એકદમ સારું એવું કોરું થઈ જશે અને પાણી નીતરી જશે. તો દહીંમાંથી સાવ પાણી નિતારી અને પછી જ આપણે શ્રીખંડ બનાવશું. તો આ પોટલીને આપણે ઊંચી બાંધી દેશું, તો તેમાંથી પાણી સાવ એકદમ નીતરી જશે. અને જો તમારે બાંધવી ન હોય તો આ પોટલી ઉપર તમે વજનવાળી વસ્તુ રાખશો તો પણ પાણી નીતરી જશે. તો આપણે જે આ દહીંમાંથી પાણી નીકળેલું છે તો આ પાણીનો પણ આપણે ઉપયોગ કરશું. તો આ પાણીનો ઉપયોગ આપણે છાશમાં પણ કરી શકીએ અને કઢી બનાવવામાં પણ કરી શકીએ. તો આ પાણીનો પણ આપણે ઉપયોગ કરશું.
તો સાતથી આઠ કલાક થઈ ગઈ છે અને આપણે દહીંનો મસ્કો તૈયાર થઈ ગયો છે, ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે આપણો દહીંનો મસ્કો છે તે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે અને તેમાંથી પાણી એકદમ સારી રીતે નીતરી ગયું છે. તો આ રીતે પાણી નીતરી જાય અને આ રીતનો મસ્કો કડક થઈ જાય ત્યાં સુધી આપણે દહીંને બાંધી અને ટીંગાડી દેવાનું. તો તમે જુઓ છો કે દહીંમાંથી આપણે એકદમ સાવ પાણી નીતરી ગયું છે અને દહીંનો મસ્કો પણ એકદમ સારો એવો થઈ ગયો છે. તો મેં માપ પ્રમાણે અડધો કપ દળેલી સાકર લીધેલી છે. તો આપણે સાકરને તેમાં જ મિક્સ કરી દેશું. તો તમે સાકરની જગ્યાએ દળેલી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે આ સાકરને મિક્સ કરી અને પછી ચાળશું. તમે જુઓ છો કે આપણું શ્રીખંડ છે તે એકદમ પરફેક્ટ રીતે જ બનશે. તો તમે જુઓ છો કે આપણે શ્રીખંડ આ રીતે ચાળણીની મદદથી આપણે ચાળી તૈયાર કરેલો છે. તો શ્રીખંડને આપણે બે મિનિટ સારી રીતે ફેટી લેશું, તેથી એકદમ શ્રીખંડ છે તે સ્મૂથ જશે. તો તમે જુઓ છો કે શ્રીખંડ આપણો એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો જ એકદમ સરસ. આ શ્રીખંડનું ટેક્સચર તમે જુઓ, એકદમ સરસ મીઠાઈવાળા જે બનાવતા હોય તે જ રીતે આપણો શ્રીખંડ બની અને તૈયાર છે. શ્રીખંડ તમે જુઓ છો કે એકદમ સરસ. તો આ રીતનું શ્રીખંડ એકદમ સ્મૂથ અને દાણેદાર શ્રીખંડ તો તમે જોઈ શકો છો. તો શ્રીખંડમાં તમે જે વેનીલાનો એસેન્સ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો, કેસરનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે તેમાં વેનીલા એસેન્સ કે કેસરનો ઉપયોગ નહીં કરીએ, તેમાં આપણે વેનીલા આઈસ્ક્રીમનો ઉપયોગ કરશું. વેનીલા આઈસ્ક્રીમનો પણ ઉપયોગ કરી શકીએ. તો આપણે તેમાં વેનીલા આઈસ્ક્રીમને ઉમેરશું. બસો પચાસ ગ્રામ આપણે વેનીલા આઈસ્ક્રીમને ઉમેરશું. તો આઈસ્ક્રીમ ઉમેરી અને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું.
તો આપણે આઈસ્ક્રીમને સારી રીતે બેથી ત્રણ મિનિટ ફેટી અને મિક્સ કરી લીધું છે. તો તમે શ્રીખંડનો ટેક્સચર જુઓ, એકદમ પરફેક્ટ છે. તો તેમાં આપણે નાની અડધી ચમચી ઇલાયચી પાવડરને ઉમેરશું. કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષને આપણે ઉમેરી દેશું. આપણે જેલી લીધેલી છે, તો આ જેલી આપણે ઘરે બનાવેલી છે, તો આપણે ઘરે બનાવેલી જેલીનો ઉપયોગ કરશું. તો જેલીને આપણે મિક્સ કરી દઈશું. તો આ બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો શ્રીખંડ આપણો એકદમ સરસ છે, મીઠાઈવાળાની દુકાન જેવો જ તો છે ને, એકદમ સરસ. તો આ શ્રીખંડ જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે. તો આ શ્રીખંડ જોઈ અને ખાવાનું મન થઈ ગયું હશે. દસથી પંદર મિનિટ શ્રીખંડને આપણે ફ્રીજમાં ઠંડો કરવા રાખી દેશું. ઠંડો થઈ જાય ત્યાર પછી આપણે ઠંડો ઠંડો શ્રીખંડ સર્વ કરશું. શ્રીખંડ આપણો એકદમ ઠંડો થઈ ગયો છે અને એકદમ થીક થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો. તો શ્રીખંડ આપણું એકદમ ઓરિજિનલ અને પરફેક્ટ રીતે બની અને તૈયાર છે. તો આપણું ઓરિજિનલ ડ્રાયફ્રૂટ શ્રીખંડ કોઈપણ જાતના કેમિકલ વગર ઘરે બનાવેલું અને ઓછા ખર્ચામાં અને ઓછી મહેનતમાં આ રીતે ઝડપથી શ્રીખંડ બનાવી અને તમે સર્વ કરી શકો છો. તો કોઈપણ જાતના કેમિકલ વગર અને ઓરિજિનલ સ્વાદમાં. તો આ રીતે ચોક્કસથી એકવાર શ્રીખંડ બનાવવાની ટ્રાય કરજો. ઉપરથી આપણે બદામ પિસ્તાની કતરંજને સ્પ્રિંકલ કરશું. તો છે ને આપણું શ્રીખંડ એકદમ સરસ. જો તમને recipe ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.